સુરતના પોલીસ હદમાં ખાતે પાણીની લઈ થયેલા હત્યા કરી ભાગેલા હત્યારાઓને પોલીસે ઝડપી પાડ્યા સુરતમાં વધી રહેલી હત્યાની ઘટનાઓ વચ્ચે લાલગેટ પોલીસ મથકની હદમાં હત્યા કરનારાઓને પોલીસે ઝડપી પાડ્યા લાલગેટ પોલીસ મથકની હદમાં ધાસ્તીપુરા ખાતે પાણીની લાઇનને લઈ થયેલા ઝઘડામાં

લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ધાસ્તીપુરાની અંદર રાત્રે દોઢ વાગ્યાની આસપાસ અફઝલ પટેલ કરીને એક ઈસમ હતો જેનો મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો આ ગુનાની ગંભીરતા જોઈ લાલગેટ પોલીસ સ્ટેશનની ડિસ્ટાફની ટીમ દ્વારા ગણતરીના કલાકમાં મર્ડર કરનાર બે ઈસમો મહંમદ સહેજાદ અને મોહમ્મદ એઝાદ બંનેની ધરપકડ કરેલ છે અને બંનેને ધરપકડ કર્યા બાદ બંનેની રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવેલ છે આ બંને જે પડોશી જ હતા અને એ લોકોને પાણીની પાઇપલાઇન નાખવાને અનુસંધાને પચીસમી એ સાંજે લોકો વચ્ચે થોડીક બોલાચાલી થયેલ હતી અને પછી સમાધાન પણ થઈ ગયેલું હતું પરંતુ રાત્રે દોઢ વાગ્યાની આસપાસ જ્યાં મરણ જનાર છે ત્યાંથી પાસ પસાર થતો હતો એ વખતે બોલાચાલી ફરતી થતા બંને ભાઈઓએ ચપ્પા વડે એની પર એસોલ્ટ કરી અને એનું મૃત્યુ નિપજાર હતું બંનેને અટક કરીને આગળની કાર્યવાહી પોલીસે કરેલી બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે